નમસ્કાર મિત્રો, તારીખ છે 13 નવેમ્બર 2024ને વાર છે આજે બુધવાર. આજના વિડીયોની અંદર જીરું બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છીએ. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, જીરું બજારમાં ભાવ સ્ટેબલ રહ્યા હતા, ખાસ કોઈ મોટી મૂવમેન્ટ નહોતી. આગામી દિવસોની અંદર બજારમાં વેચવાલી કેવી આવે છે તેના ઉપર બજારનો આધાર રહેલો હોય છે. આ વર્ષે જીરુંનું વાવેતર શરૂ થઈ ગયું છે, એમાં પણ વાવેતર ઓછું થવાની શક્યતા રહેલી છે, જેના કારણે ગુજરાતમાં ઉત્પાદન ઓછું આવશે. બીજી તરફ ડિમાન્ડ વૈશ્વિક લેવલે વધુ છે, નિકાસ ઓછી થઈ રહી છે, એટલે 2025માં તેજી આવવાની શક્યતા છે. જીરું બજારમાં નીચે સ્તરે સુધારો થવાની શરૂઆત થઈ ગઈ છે. સતત ઘટાડા બાદ નીચે સ્તરે લેવાલી વધતા ભાવમાં પણ સુધારો આવ્યો છે. છેલ્લા 2 દિવસથી જીરુના ભાવમાં પ્રતિમણ સરેરાશ 70 રૂપિયાનો વધારો જોવા મળ્યો છે. હાલની સ્થિતિએ ખેડૂતો 4600થી લઈને 5000ની સપાટી વચ્ચે જીરુના ભાવ જોવા મળી રહ્યા છે. એક્સપોર્ટ ભાવ વધીને 4900ની સપાટીએ પહોંચ્યા છે, જ્યારે ઊંઝા માર્કેટયાર્ડની અંદર 5000થી લઈને 5500ની વધઘટ સાથે બજાર ચાલી રહી છે તેવી સંભાવનાઓ છે. હાલની સ્થિતિએ ઊંઝામાં દૈનિક સરેરાશ 10,000 બોરીની આવક જીરુની જોવા મળી રહી છે. દિવાળી પહેલાં જીરુની આવક વધીને 15,000 બોરીની સપાટી આસપાસ પહોંચી હતી. જો કે આ બાદ ઘટાડો જોવા મળ્યો છે અને ખેડૂતોની વેચવાલી અટકી છે. આ કારણે નીચે સ્તરે જીરુના ભાવમાં પણ સુધારો જોવા મળ્યો હતો. જીરુની માંગ એક સ્તરે વેચવાલી જો વધે તો જીરુના ભાવ વધે છે. જીરું વેચવાલી વધે ત્યારે ભાવ ઘટે છે અને વેચવાલી ઘટે છે ત્યારે ભાવ વધે છે. હાલ તો જીરું વાયદો 25,070 રૂપિયાની સપાટીએ હાલ તો બોલાઈ રહ્યો છે. વૈશ્વિક લેવલે જીરુનો સુધારો થવાની શક્યતા છે, જેના કારણે આગામી ડિસેમ્બર મહિનાની અંદર થોડીક તેજી આવે, બાકી તો ભાવ 2025માં 6000ની સપાટી વટાવે તેવી શક્યતાઓ રહેલી છે. તો મિત્રો, આ હતી આજને લગતી જીરુની ચર્ચા. વિડીયો ગમે તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું આ વિડીયો સાથે, ત્યાં સુધી જય જવાન જય કિસાન.